દ્વારકામાં ફૂલડોલ ઉત્સવને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ભગવાન સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવા દ્વારકામાં યાત્રિકોની ભારે મેદની ઉમટી પડી છે. દ્વારકામાં હાલ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં આગામી તારીખ 25/3/2024ના રોજ, એટલે કે ગઈકાલે ફૂલડોલ ઉત્સવની ભવ્ય ઉજવણી થવાની છે, ત્યારે ફૂલડોલ ઉત્સવને લઈ લાખો શ્રદ્ધાળુઓ દ્વારકા તરફ આવી રહ્યા છે. હજારો શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી દ્વારકા પહોંચી રહ્યા છે, ત્યારે દ્વારકામાં હાલ માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. દ્વારકાધીશમાં અનન્ય શ્રદ્ધા ધરાવતા ભક્તો દર વર્ષે દ્વારકાધીશ સંઘ હોળી ધૂળેટી પર્વ પર રંગે રંગાવવા આવતા હોય છે, ત્યારે હાલ ભક્તિમય માહોલ દ્વારકામાં ફૂલડોલ ઉત્સવને લઈ જામી ગયો છે. દ્વારકામાં હજારોની સંખ્યામાં દરરોજ યાત્રિકો પહોંચી રહ્યા છે અને દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ફૂલડોલ ઉત્સવનો વિશેષ મહિમા છે, ત્યારે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના ચરણે શીશ નમાવવા આવે છે.
શ્રી દ્વારકા જગત મંદિરમાંથી હું પ્રણવ પૂજારી, સર્વે વૈષ્ણવને જય દ્વારકાધીશ. વાત આપણે કરીએ તો હાલ હોળી ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ભગવાનના શૃંગારની વાત કરીએ આપણે તો ફાગણ શુક્લ પક્ષની અષ્ટમીથી લઈ અને ફાગણ કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ સુધી આ ઉત્સવ ઉજવાય છે. ત્યારે ખાસ કરીને ભગવાન દ્વારકાધીશીને શ્વેત રંગના વાઘા પરિધાન કરવામાં આવે છે. ગલામાં ભગવાન દ્વારકાધીશીને સુવર્ણમય ગંઠા ધારણ કરવામાં આવે છે. મોતીની માળા, સુવર્ણ મોતીની માળા ભગવાન દ્વારકાધીશીને ધારણ કરવામાં આવે છે. વાત આપણે કરીએ નૈવેદ્યની તો ખાસ કરીને ભગવાનને દાળિયાની દાળના લાડુઓ ભગવાનને આ સમયે આરોગવામાં આવે છે. ધાણી, દારિયા, બધી પ્રકારના સૂકા મેવા, ખજૂર આ ભગવાન દ્વારકાધીશીને બધા ભોગમાં આરોગવામાં આવે છે. વિશેષમાં વાત આપણે કરીએ તો ઉત્સવની, તો સવારે શૃંગાર આરતીમાં અને સાંજના સંધ્યા આરતીમાં આ ઉત્સવ વૈષ્ણવ સાથે ઉજવાય છે. તો ભગવાનની પૂજામાં અબીલ અને ગુલાલની પોટલીઓ ધારણ કરવામાં આવે છે. ચાંદીની પિચકારી ભગવાનની પૂજામાં ધારણ કરવામાં આવે છે. ચાંદીની પિચકારીમાં કેસરનું જલ ભગવાન દ્વારકાધીશીના ની પૂજામાં ધારણ કરવામાં આવે છે. વિશેષમાં આપણે વાત કરીએ ડોલ ઉત્સવની, તો આ વર્ષે પૂર્ણિમાના દિવસે ઉત્તરા ફાલ્ગુ નક્ષત્ર હોવાથી આ ઉત્સવ પૂર્ણિમાના દિવસે મધ્યાહન કાલે, એટલે કે 2થી 3 વચ્ચે બપોરના આ ઉત્સવ ઉજવાશે. તારીખ 25ના રોજ આ ઉત્સવ સભી વૈષ્ણવ સાથે ઉજવાશે. વાત થોડી આપની માધ્યમથી કહું તો પ્રશાસન દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક કેમ્પો પણ અલગ અલગ વૈષ્ણવો દ્વારા લગાવવામાં આવ્યા છે. કોઈ યાત્રિકોને કોઈ પ્રકારની અસુવિધા ન થાય, તમામ પ્રકારની સુવિધા પ્રાપ્ત થાય એવા તમામ વૈષ્ણવો દ્વારા એક પ્રયત્નો કરવામાં આવ્યા છે. મેડિકલ કેમ્પો પણ લગાવવામાં આવ્યા છે, કારણ કે હર સાલની જેમ આ વખતે પણ લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પધાર્યા છે. તો સુંદર મજાની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે અને દર્શનમાં કોઈ પણ પ્રકારની અડચણ ન થાય ને સહેલાઈથી સર્વે વૈષ્ણવો દર્શન કરી શકે એવી પણ સુંદર મજાની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે.
દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના સંગે રંગે રંગાવવા માટે ભક્તો અધીરા બન્યા હોય તેવા દ્રશ્યો દ્વારકામાં હાલ જોવા મળી રહ્યા છે. હજારો યાત્રિકો પગપાળા ચાલીને ભગવાનના દર્શને આવી રહ્યા છે, તો સાથે દૂર દૂરથી યાત્રિકો દ્વારકાધીશના દર્શને વાહન મારફતે પહોંચી રહ્યા છે. ફૂલડોલ ઉત્સવને લઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અબીલ ગુલાલ અને રંગબેરંગી ફૂલોથી ભગવાન સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવા ભક્તો અધીરા બન્યા છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ અમરીશભાઈ ભગુભાઈ અમીન છે. હું આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના વિરસદ ગામેથી આવું છું. વારંવાર દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાથી ધન્યતા અનુભવું છું, પણ સાથે સાથે વૈષ્ણવ હોવાથી હોળી અને ડોલ ઉત્સવનો આનંદ માણવા અને પ્રભુના દર્શન કરવા આ વખતે હું તહેવાર ઉપર ઉપસ્થિત થયો છું. આ ઉમટી પડેલો માનવ મહેરામણ અને બધું જોતા મને એવું લાગે છે કે આ તહેવાર સારી રીતે ઉજવવો જોઈએ અને હું આવ્યો છું એ યોગ્ય સમયે આવ્યો છું અને યોગ્ય જગ્યાએ આવ્યો છું. તો ભગવાન શ્રી કૃષ્ણ તમામ લોકોને, પ્રજાજનોને, દ્વારકાના નિવાસીઓ અને આવનાર દર્શનાર્થીઓ, પગપાળા આવતા સંઘના નાગરિકોને સુખી રાખે અને દ્વારકા નગરી ફરી સુવર્ણમય બને તેવી ભગવાનને હું પ્રાર્થના કરું છું અને આજે ધન્યતા અનુભવું છું. જય શ્રી કૃષ્ણ.
ફૂલડોલ ઉત્સવ પર જ્યારે લાખોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે, ત્યારે તંત્ર પણ પહેલેથી જ તૈયાર થઈ ગયું છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ 10 જેટલા પીઆઈ કક્ષાના અધિકારીઓ નીચે પીએસઆઈ સહિત 1300 જેટલા પોલીસ જવાનો પણ આ ફૂલડોલ ઉત્સવ પર ખડે પગે પોતાની ફરજ નિભાવશે. યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ દ્વારકા શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સાથે દ્વારકા નગરીમાં ડ્રોન તેમજ સીસીટીવીની મદદથી સતત બાજ નજર રાખવામાં આવશે. ભક્તિમય માહોલમાં ફૂલડોલ ઉત્સવની ઉજવણી થાય તેને લઈ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું લોકગાયક પ્રતાપ ગઢવી. જણાવતા આનંદ થાય કે હોળી ઉત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ દ્વારકાધીશજીની સાનિધ્યમાં અત્યારે આનંદ રંગે ભંગે ઉજવાઈ રહ્યો છે. ત્યારે ખાસ કરીને હજારો માણસો, યાત્રિકો આવી ચૂક્યા છે, સેંકડો આવવાની તૈયારીમાં છે. ત્યારે સૌને હૈયામાં એક જ ઉમળકો છે કે હોળી ઉત્સવ કનૈયાલાલના સંગે ઉજવી અને અધીરા બની. એટલા માટે એના માટે કડી કૃષ્ણ ભગવાન માટે ગાવી હોય કે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારે વાલે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
Dharmendra Upadhyay, S24 news, Dwarka.